Junagadh શહેરના ખામધ્રોળ વિસ્તારના લોકોએ અશાંત ધારો લાગુ કરવાની માંગ સાથે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. સ્થાનિકોએ આવેદનમાં જણાવ્યું હતું કે વિસ્તારમાં અસામાજિક તત્વોની દાદાગીરી વધી ગઈ છે, જેના કારણે લોકોની લાગણીઓ દુભાઈ રહી છે અને ઘણા રહીશો પોતાની મિલકતો વેચીને અન્ય સ્થળે જવા મજબૂર બન્યા છે. આ પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે આવેદનમાં પોલીસ પેટ્રોલિંગ વધારવાની અને કડક કાર્યવાહી કરવાની તાત્કાલિક માંગ કરવામાં આવી છે.
મારું નામ કૈલાસબેન વેગડા છે અને હું ગોકુલનગર સોસાયટીમાં રહું છું, ગોકુલનગરમાં રહું છું અને અમારા ભાઈઓ અને બહેનો આખી સોસાયટીના અત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે એના દ્વારા, અને અશાંત ધારો લાગુ કરે એવી અમારી બધાની માંગણી છે. કેમ કે અત્યારે માંડ કરીને આખું જિંદગી કમાઈ કમાઈને સામાન્ય માણસોએ મકાન લીધા હોય, ઘર લીધું હોય, એક સપનું જોયું હોય, એ અત્યારે કોઈ એવી વ્યક્તિ બાજુમાં રહેવા આવી જાય તો એને પાણીના ભાવમાં વેચવી પડે અને પાછી એ બીજે ક્યાંય મકાન લઈ શકવાના છે. બીજું એ અમારે સુભાષ સ્કૂલ ત્યાં છે, કોલેજ છે, તો ત્યાં બેન દીકરીઓ ભણવા જતી હોય છે, એને કેવા કેવા બનાવો બને છે. એટલે અમારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને બીજું અમારે એ લોકો સાથે કોઈ વિરોધ નથી. એ અમે પણ ઘણા આરે રિલેક્શન એવા રાખીએ છીએ, અમારે ફેમિલી જેવા સંબંધ છે બધા સાથે, પણ અમારે એની ખાણીપીણી અને એ બધાને વિરુદ્ધમાં અમે છીએ. બીજું કાંઈ અમારે કોઈ જ્ઞાતિ વિરુદ્ધમાં અમે નથી જાતા, પણ એટલે અમે કલેક્ટરશ્રીને આજ આવેદનપત્ર આપેલ છે. એક તો હમણાં જ સુકુનમાંથી અમારે આવેદનપત્ર આપેલ આપેલ છે કલેક્ટરશ્રીને, અને હર્ષદભાઈ પરસાણાએ, હરેશ પરસાણા અમારા છે જે ખામધ્રોળ રોડ ઉપર જ રહે છે જોશીપુરામાં, એમણે પણ આ આવેદનપત્ર આપેલ છે અને માંગણી મૂકેલ છે. હેમાવન સોસાયટીવાળાએ આપેલ છે. ઘણી અવારનવાર ઠેઠ મજડી દરવાજેથી ખામધોળ સુધીની આ પરિસ્થિતિ છે અને બધાએ માંગણી મૂકેલ છે. અમને કલેક્ટરશ્રી અને એસપી સાહેબને બધા ઉપર વિશ્વાસ છે કે એ આ અમારી માંગણી પૂરી કરશે.